ચાલો આર્યાબેન, પાછી આપણે આંક વાળી ગેમ લઈએ. હવે કેવી?
અંક.
તો આ ગેમ જીતવા માટે થોડુંક મગજ તો દોડવું પડશે, બરાબર? આમાં કેટલા લખ્યા છે?
અઠ્ઠાવન.
અઠ્ઠાવન. તો આમાં આપણે શું કરવાનું છે? કોઈ પણ
કેટલી?
એક
એક.
કોઈ પણ એક હળી ઉપાડી લેવાની છે, પાછી મૂકી દેવાની છે. અને શું કરવાનું?
મોટામાં મોટી રકમ બનાવવાની છે.
મોટામાં મોટી રકમ બનાવવાની છે. મોટામાં મોટી મિત્રો, એક હળી ઉપાડી લેવાની છે, પાછી મૂકી દેવાની છે.
મોટી.
અઠ્ઠાવન કરતા મોટામાં મોટી રકમ બનાવવાની છે. ચાલો પેરેન્ટ, કોને આવડી જશે ફટાફટ? આર્યને આવડશે કે તમને આવડશે? જેને આવડે એને કોમેન્ટ કરી દેવાની છે.
પડ્યું.
હં. ચાલો, આ શું થયું? મોલ્લા.
આ છ તો છે.
હા, મોલ્લા બનાવવાના બે હામાં હામાં મોઢાના બનાવ્યા હે? તો
બની ગયા લે.
શું બની ગયા? સ છે તો
આ છ નથી પણ જો
હા,
ઊંધો થોડો છે ને.
ઊંધો છો ને સારું તો ભણવાનું ક્યાં આવે? ઊંધો સીધો ન થાય તો ઊંધો કરી નાખવાનો. હે
એમ નહીં, પણ તમે કહેશો કે મોર બનાવ્યો.
છે મોર આમ, એટલે એમ હામાં હામાં મોઢા રાખીને મોર બેઠા હોય, પોપટ બેઠા હોય એવું બનાવ્યું હા,
ના, આ પાંચ જ હતો તો અહીંથી એક ખડી ઉપાડી નહીં મૂકી.
પણ આ ઊંધો શું હાલે ક્યાંય? તમે સ્કૂલમાં આવે ક્યાંય ઊંધા છે એનું ઓપ્શન આવે છે?
નહીં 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 નહીં. કેટલા ચાન્સ મળશે?
એક તો ગયો, હવે બે.
તો કેટલા મળશે? ત્રણ આવે.
હા, એકલી સો એટલે ત્રણ ચાન્સ, નકર બે ચાન્સ. વિચારવાનું અને સાંજ ખોટા ન પડે એનું ધ્યાન રાખવાનું. મોટા મોટી થવી જોઈએ. પછી એમ નહીં કહેતી પપ્પા મોટી રકમ મેં કરી દીધી છે, એનાથી મોટી માથી થતી છે તો હું કરી દઈશ. ચાલો, પચાસના કેટલા બનાવ્યા?
અઠાવન ના સાઠ.
અઠ્ઠાવન ના સાઠ,
ઓગણસાઠ, ઓગણ અઠાવન, ઓગણસાઠ, સાઠ, બે વધાર્યા.
બે વધારે. ચાલો, એક સાત છ ફેલ, બરાબર છે. હવે એક જ સાંસ જો, એક જ સાંસ રહ્યો છે, વિચારી લેજે, પછી કરવાનું છે.
ત્રીજો.
સાઠ કરતા મોટી રકમ થઈ જાય છે, લઈ લ્યો, જ્યાં મૂકવી ત્યાં મૂકી દો.
લો.
કેટલા થયા?
નવ્વાણું.
फाइनल लॉक कर दिया जाए, इससे बड़ी नहीं बनेगी।
ના, લક દે નહીં બનેગી.
ऑडियंस आपका क्या कहना है, इससे बड़ी बनेगी या नहीं बनेगी, कमेंट कर देना।
હજી એક રકમ છે,
और आर्या बेन और ऑप्शन लाया है उससे નાની નથી બનાવવાની હો,
અને આનાથી નાની બનશે. આ લીધું અહીંથી તો અઠ્ઠાવન છે તો મોટી છે.
એ નથી મોટી, પણ એક તો આપણે પેલા ફેરવી થઈ તો થયા હતા ને, એક ફેરવી પછી નવાણું થયા હતા ને.
હા હા,
ચાલો, આર્યાબેન જીતી ગયા છે ગેમ. નવ્વાણું કરતા મોટી ન બને અને જો તમારાથી બનતી હોય તો એ કોમેન્ટ કરી દેજો, નવ્વાણું બનતી હોય તો એ કોમેન્ટ કરી દેજો. વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એફબી ઇન્સ્ટામાં જોતા હોય ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. લાઈક ફ્રીમાં થાય છે મિત્રો. Thank you.